આગામી ઉત્તરાયણ તહેવારના સંદર્ભે વાહન ચાલકોની સુરક્ષા સુનિશ્ચિત કરવાના હેતુથી સુરત રિજન વનની ટ્રાફિક પોલીસ દ્વારા રોકડિયા હનુમાન મંદિર પાસે સેફ્ટી ગાર્ડ અને સેફ્ટી બેલ્ટ વાહન ચાલકોને વિતરણ કર્યા હતા. આગામી સમયમાં ઉત્તરાયણનો તહેવાર સામે આવી રહ્યો છે. ઉત્તરાયણના હેતવાર દરમિયાન ધારદાર દોરાના કારણે અનેક વાહન ચાલકો અને રાહદારીઓ માટે જીવનું જોખમ ઊભું કરતી હોય છે, જેથી કરીને અનેક સામાજિક સંસ્થાઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવતા હોય છે. જેના ભાગરૂપે આજે ઉધના સ્થિત રોકડિયા હનુમાન મંદિર પાસે રિજિયન 1 ટ્રાફિક પોલીસ દ્વારા તમામ વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડ અને સેફ્ટી બેલ્ટ વાહન ચાલકોને વિતરણ કર્યા હતા અને લોકોને ટ્રાફિક નિયમો પાળવા અપીલ કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
ઉત્તરાયણના તહેવારને ગણતરીમાં દિવસો જ બાકી છે અને સુરતીઓમાં આ તહેવાર ઉજવવા માટે ઘણો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. અત્યારથી જ પતંગ ચગાવવાની શરૂઆત કરી દીધી છે અને જેને ધ્યાને રાખીને સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકો, જે ટુ વ્હીલર વાહન ચાલકો છે, એમની સુરક્ષાને ધ્યાને રાખીને રોકડિયા ખાતે આજે કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત અમે લોકો ટુ વ્હીલર વાહન ચાલકોને સેફ્ટી ગિયર એમાં વાહનમાં નાખી આપીએ છીએ અને સાથે સાથે સેફ્ટી બેલ્ટ ઉપર વિતરણ કરીએ છીએ અને આ લોકોને અમે લોકો સમજ આપી રહ્યા છીએ કે અત્યારે ઉત્તરાયણના તહેવારમાં સાવચેતી વાહન ચલાવવું તેમજ ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરવું, હેલ્મેટ પહેરશે તો વધારે સુરક્ષિત રહેશે અને જેટલા બી ટ્રાફિકના નિયમોનો છે, રોંગ સાઈડ નહીં ચલાવવું, લેફ્ટ સાઈડ હંમેશા ખુલ્લી રાખવી, એ તમામ નિયમોની પણ અમે જાણકારી આપી રહ્યા છીએ. આજે સવારે વૈશાલી ખાતે, ગઈકાલે સાંજે ગોટલાવાડી ખાતે અને આજે સવારે અહીંયા, અત્યારે અહીંયા સાંજે રોકડિયા ખાતે અમે આ વિતરણ કરી રહ્યા છીએ અને આ કાર્યક્રમ રોજ સવાર સાંજ ચાલુ રહેશે. વધુમાં વધુ ચકરી વાહન ચાલકોને આનો લાભ મળી શકે અને એ લોકો સુરક્ષિત રહી શકે એની માટે સુરત શહેર ટ્રાફિક પોલીસ કટિબદ્ધ છે. ચાઇનીઝ દોરી પર સરકારશ્રીએ પ્રતિબંધ મૂકેલો છે. ચાઇનીઝ દોરીને ટુક્કલ જે કોઈ વેચાણ, સંગ્રહ અથવા તો ખરીદશે એની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની પર પોલીસ અત્યારે કાર્યવાહી કરી જ રહી છે. એટલે અમારી તમામ લોકોને નમ્ર અપીલ છે કે તમે ચાઇનીઝ દોરી અને ટુક્કલનો ઉપયોગ ટાળો.